હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? આપણે આવી ગયા છે વ્લોગ લઈને. વ્લોગ તો લઈને આવી ગયા છે, પણ વરસાદની તરત આવશે. તમે જોઈ શકો છો વરસાદના બધા ફૂલ ફૂલ માત્ર છે. આપણે ભેંસને સારીએ છીએ અત્યારે. આવા વરસાદમાં ભેંસને સારીએ છીએ આપણે. હા હે ભાઈ, વાતાવરણને ભાઈ આજ વરસાદ આવે એવું જ લાગે. બે દિવસથી, કાલ થોડુંક ઓછું હતું, આજ તો બહુ વધી ગયું છે. જોઈ શકો છો. અંદ તંદ ફૂલે ફૂલ વાતાવરણ મોજે મોજમાં છે મિત્રો. જોરદારનું ઉજવ્યું છે ને આપણે અત્યારે ભેંસ ભેંસ સારી છે, સારી. હા હા, આ વાતાવરણ જબરદસ્ત, કારણ કે દરિયો બાજુમાં છે એટલે આ જબ્બર વાતાવરણ થઈ છે. દરિયો બાજુમાં છે આપણે અહીં બે કિલો બે ત્રણ કિલોમીટર જ થાય એમ છે. બહુ પવન ને બવન ને ફૂલે ફૂલ છે. ત્યાં આપણે મોજે મોજમાં વ્લોગ બનાવીએ છીએ. આજે કાલે બનાવતો પણ કાલે ચાર્જિંગ નહોતું એટલે કંઈ બનાવ્યું નહીં. આજે આપણે વ્લોગ બનાવીએ છીએ થોડો ઘણો, એટલો એટલો છે એટલો જોઈ લેજો. ફૂલે ફૂલ વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ચાલો થોડાક બડા તમને નાટો ફોટા બોટા પાડી લઈએ. ચાલો હાલો, કન્ટિન્યુ રાખીએ. વરસાદ આવી છે, તમને અપડેટ દઈશું બીજા વ્લોગમાં. પણ લાગે છે આજ આમ ક્યાંક વરસાદ લાગે છે જાગે. બહુ વાતાવરણ મસ્ત મસ્ત છે. હા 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 હા, એવો પવન હોય ભાઈ. આમ તો જો કઈ ખૂસતું નથી. ઓહ, ધીર જો ઉડે. ખરેખર વાવાઝોડું છે. વરસાદ આવે છે સાટા સાટા. ઓ ઓ હા હા, આખું બાખું બધું વરસે છે. ફૂલે ફૂલ મોજમાં છે. આપણે ના હું વરસાદ આવશે તો આજ નાવાનું ફાઇનલ છે. કપાયસ પણ સોફાના છે. હજી તમને બધા મસ્ત મસ્ત બ્લોગ આવશે, પણ તમે થોડોક સપોર્ટ દેખાડો મિત્રો. હા હા હા, જો વરસાદ આવે છે. વાળે નથી થતા બરાબર. વરસાદના સાટા શરૂ થઈ ગયા છે થોડા થોડા છે. પવન યારે આવે છે. વરસાદ લગભગ આજે એવું લાગે છે કે નહીં આવે, કારણ કે આવા વાતાવરણમાં વરસાદ નવ ટકા પચાસ ટકા આવે ને પચાસ ટકા આવે, બે સંભાવના છે પચાસ પચાસ ટકાની. વરસાદ પણ આવી રહ્યો છે, છાંટા છાંટા જો આવી ગયો છે વરસાદ. આ હા હા, વાતાવરણ બહુ ડેન્જર થઈ ગયું છે. શું ફોનમાં ચાર્જિંગ તો આપણે ફૂલે ફૂલ છે, કંઈ વાંધો નહીં આવે. આજ વરસાદ આવી છે તો એટલે વાડીઓમાં એ રામકાણી આ લાઇટ લાઇટ વહી જાય છે, એ જ મોટું જાય. ટીસી પર છે બાજુમાં. ના વાતાવરણમાં જતો ખરા વાતાવરણ શું જબરદસ્ત હો, ગજબનું ગયું છે વાતાવરણ. હવે આપણે અહીં ભેંસ સારસી સારી એવા વાતાવરણ. જો વરસાદ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, થોડું થોડું આવશે હવે વરસાદ. આમ ભાઈ ત્યાં જો ભડભડ કર પામરેસ પે આવડો ભાઈ મકાન મકાન ને છે જોરદાર વ્યૂ આવે છે મકાનનો, જોરદાર વ્યૂ આવે છે. ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી આડી મૂકવાની છે. સાટા લગભગ તમે દેખાતા નહીં હોય કદાચ, કારણ કે આપણે એવું કંઈ જ નથી રિઝલ્ટ બરાબર. જો સાટા આવે છે, એક સાટા તો અહીંયા આવી એક. ઓહો, સાટા આવે સ્ટાર્ટ થઈ ગયું છે વરસાદ.
ચાટ આવશે વધારે. કાલે થયું, પણ કાલે એવું કંઈ નહોતું વાતાવરણમાં, આવું એટલું બધું નહોતું થયું ડેન્જર. આ કાલે થયું શું, પણ આથી ડેન્જર નહીં, આ તો બહુ ડેન્જર થયું. અને પવન પણ ફૂલ આવે છે. ખુશ્બુ આની વ્યાસ મસ્ત આવે. અહીંયા કંઈક વરસાદ વરસાદ પેલી વાર થાય ને ચોમાસામાં, ને પવન બવન ને કંઈક આવે ને આ બધું, એટલે વ્યાસ મસ્ત આવે. ઊંઘાસ કરી એવી મસ્ત વ્યાસ આવે. હા હા, ચોમાસામાં મજા આવે છે, પણ એક લાઇટ નો આવે એ જ મોટી છે. ને મસરા મસરા વધી જાય છે. ઓકે, ચોમાસામાં મજા તમને લગભગ દેખાતું હોય. હવે જો વરસાદ આવી દેખાય. આ પેલો ભાઈ, હવે આ ખેડૂત ખેડૂતોને બધાને મોજ તાનમાં ચડી જાય. ઉનાળામાં આવું ગરમી ગરમી, અને અત્યારે વરસાદ આવે એટલે બધા રમૂજ થઈ જાય ખેડૂતો બધા. જો આવે છે, હવે તમને દેખાડવામાં જરા છાંટો દેખાડ જોઈએ. જો છાંટા બાટા આવે તો હજી થોડોક વધારે છાંટા બાટા આવે તો આમ જોઈ લો. હા, મજા આવે મિત્રો. ખેડૂત પુત્રને વધારે વધારે જોઈને મજા આવે ને તો ચોમાસામાં, કેમ કે વરસાદ વરસાદ આવે, ખુલ્લી હવા અને ખેતરમાં કપાસ કપાસ સોફે. હવે તો મજા આવે, કેમ કે રામડા બમડા બધું જાંબુડા ને બધું થઈ જાય ને જાંબુડા ખાવાનું મસ્ત બ્લોગ બનાવવા જવાનું છે હજી આપણે. કપા કાલક લગભગ સોફાન થાય. આજ આજ વરસાદ ફારામ ફારો થઈ જાય ને તો કાલક સોફાન થાય કદાચ, તો આપણે બ્લોગ ઉતારશું આપણે કપાસ સોફ્યું એ. હવે આ ભેં જસ કે મને કેમ એકલીને સારી, આની એકલીને સારી, સોલી બધી ભાગી જશે. બસ, આવું વાતાવરણ મને બહુ મજા આવે. આખે આખા બારે બાર મહિનામાં ચાર મહિના બહુ મજા આવે. ખાલી એક લાઇટનો પ્રોબ્લેમ રહી. અડીમાં આડી જરીક પવન આવે તો લાઇટ ગઈ, જરીક આમ થાય કે નહીં આ જો ઘડીક ઝાડ હાલે તો લાઇટ ગઈ. આમ તો જો ડમરી છોડે જોત તો ખરા. હા હા હા, આમ તો જો મિત્રો નજારો, નારિયેળ ને બધું રેડી થઈ જાય. થોડુંક ફોનમાં બરાબર નથી આવતું, કેમ કે ત્યાં થોડુંક ઓલું બધું છે એટલે જો આ હેઠે બેઠે છે ને છે એટલે. હા જો ખાલી વાદળ તમે પક્ષીઓ જોઈ શકો છો મિત્રો. વરસાદ વરસાદ આવશે ને નાહો બાહો ને તો આપણે વ્લોગ શૂટ કરશું. તો મિત્રો હવે આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. નાના નાના રકામાં કઈ મને કીધા જેવું કંઈ છે નહીં, તમને વાતાવરણનું જ કીધું. તો મસ્ત થંબનેલ બમનેલ બનાવી લઉં, તમે જોજો ને થોડોક સપોર્ટ કરજો એટલે આપણે વ્લોગ બનાવવાની મને મજા આવે. તો એ ચાલુ તો રાખવાનું છે, વ્લોગિંગ કન્ટિન્યુ રાખવાનું છે, પણ થોડોક સપોર્ટ બપોર્ટ કરો તો મજા આવે તમને. હાલો મિત્રો, હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે. તો નાસુ બાસુ તો આપણે વ્લોગ બનાવશું. આમ તો જો ઓય ભાઈ, ઓલા ખેડૂત ત્યાં છે બધા ખેડૂતો માણસો. હા હા હા, હો મજા આવે રાઈડ પડવાની. ના ટાટા ટાટા થોડા ખેતર બાજુ જાય થોડા. આમ તો જો અહીંયા, આ હા મને આ હા ઓય ભાઈ, આપણે ખેતર બાજુ તમે થોડુંક ઝૂમિંગ કરી દો. ડમરી છોડે અહીંયા ડમરી બધા બધા આ બધા નિરણ બધા હારે છે અત્યારે. તાણા એના આ વરસાદ આવી જાય એટલે આવડે આવડે કપા બપા ચોપ દે મસ્ત મજાનો. ચાલો ચાલો, હવે આ વ્લોગ આવી બહુ લાંબી જશે. હવે મળીએ પાછા નવા વ્લોગ સાથે. ચાલો હવે આ વ્લોગને આપણે અહીંયા કરી દઈએ. વ્લોગ એન્ડ કરવાનું કહી કે આપણે મિનિટનું બોલી જાય છે. ચાલો મળીએ પાછા નવા વ્લોગ સાથે. જ્યાં સુધી જય મુરલીધર.